ગામમાં જતો ને ગામમાં એ કંટાળા હ, શું ઢંગ આવતો નહીં તો ઘેરે દેખાતો નહીં કોઈ તો. હા, ડોશી દેખાતી નહીં, કોઈ નહીં. ડોશિયા, ખજુરિયા, કોઈ દેખાતું નહીં. એ હવા દેતો આ ઘરો પણ સીધે વાંકી જતો રહેશે. આ એક જ ધોળા દાડે ચોરી કરનાર ચોરી કરી જતા રહે. કંટાળા એવા કંટાળા ને આપણે જેન ઘેર આવીએ ને કોઈને કઈ કઈ ઠેકાણું જ ના હોય. નહીં નાસ્તો કરો તો અભરણ પૂછે પેટે ગામમાં નાહી જતો. કંટાળા હવે હું હવે એવા બાર વાગ્યા હતો લગી બાર વાગે લગી મારે લગી વાત બેસી રહેવાનું હોય. કણ આડો પડવા દે હવે. કંટાળા હા ભગવાન. હો પાંચ પચીસ ના ઝઘડામો મારો હીરલો ખોવાયો, વગડામો મારો હીરલો ખોવાયો કચરામો. મારી છોકરાને જબરું પેલા ગામમાં ભજન જબરું વાગતા હતા, મસ્ત ભજન. આપણે તો ભક્તિ લાઈનમાં ભજનમાં બધામાં ઓછું માનવા વાળા, આપણે ને આપણો ધંધો. હા, શું હવે ખાવાનું તો મેર પડવાનો નહીં, ભજન ગણી થાશે. હવે હવે જઈ કાળા પડી દેતા ઘડીક વાર કોક મેકાય તો સારું.
હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી વાલા.
કૂદતો કૂદતો આવે લે. ના ના ભગવાન, ના તો કન્યું. હા કનુ, ચાલુ ચાલુ કર્યું આવું જોરદાર જબરું જબરું હોય ને.
શું લે તારે? શું હ તારે પણ?
આવું ચાલુ ચાલુ કરી બસ નો રૂટ બદલવાની જરૂર હે કશી?
અલ્યા, અમે તો ભગવાન ના માણસ છે, ભગવાન નું નામ તો દેવું પડે ને. તારે જેમ થોડી ખાટલા તોડવાના, ઘેર ને ઘેર બેસી રહેવાનું.
ભગવાન જેવા લાગો તમે રે.
હા, તું કદી ચોય ભજનમાં જવું?
હા, એટલે અમે ભજન મનાવીએ પણ મહેનત કરીએ એવો અમે.
તો અમે તો મહેનત કરીને ભગવાનનું નામ તો દેવું પડે.
હા, તમારે જેમ નહીં, તમારે તો આ બધી આ ઓરીની પૂનમ આવે એટલે ડાકોર ચાલુ કરી નાખવાનું, ભાદરવી પૂનમ આવે એટલે અંબાજી ચાલુ કરી નાખવાનું. અને એક તહેવાર ભગવાનના નામે શું ખાવા પ્યા તમે તો ફોડી ખાવા તો વેની ખાવા જ જાવ હો ને.
એટલે અમે તો થોડી વેણી ખાઈએ કોઈનું, તો ભગવાનનું નામ તો દેવું પડે ને.
હા, આ ચાલે પાડતા આમ કરતા અસર ના અડી જાય પછી આ ધોતિયાની જગ્યાએ પછી હાલો પેલા ડોશી ચાલુ કરવું પછી તારે.
હા, અલ્યા, આ તો ભગવાનના નામે તો તાલ્યો પાડવી પડે.
અમારે બધી ખબર પડે હવે ને બકા.
બહુ ભગવાનના નામે તો તાલ્યો પાડવી પડે, ભગવાનનું નામ દે એટલે.
હા
તે કદી પાડી તાલ્યો?
હા તે હું તો અલે અમાર પણ એવો કોમકાજ નહીં એટલે
તો ભજનમાં તોય જયો કદી? કોક દિવસ મારા અંગાત આવે તો ખબર પડે.
પણ તમાર તો
કહું, કોક દિવસ આવે મારા અંગાત
ના ના અમાર તો અમારું કોમ અમે ભલા ને અમારું કોમ ભલું. જાઓ જાઓ, વાંધો નહીં, જો જાઓ ને.
ભજનમાં જ જવું.
એટલે અત્યારે ભજનમાં જાઓ.
હોવ.
આ તો ભજન નું નામ, આ તો પેલો અમો હાઈ હે ને તે મલક મહાદેવ નો મેરો કનભા જોવા જવાને કરતા છે.
હા હા, આ તો આજે ભજન જ હતી, મેરો ફરી નાઈન આજે મહાદેવ મેરો જ ભજન હ.
હા હા, આ જેહલો ના બેહલો બધાને એ કરવાના નહીં હવે.
હા, જેહોન બધા હંગાત જ જવાના હે.
હા, તે તમે નવરા, હા તમે જાઓ, અમે નવરા નહીં ભાઈ. હા ને, અમારે બહુ ઘણું બધું ઘેર કોમ. હા
મારે કેટલું મસ્ત ભજન ગાતો હતો.
હા, જાઓ તા જાઓ.
સારું.
હોળી ખાવાની એટલે અને આને ભૂખડા એક નંબર ના આવે એવા હે ને કે હે ને
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
આ પેલી ગોકર આઠમ આવે કે ગમે તે તહેવાર આવે ને તો જે હેલો ને આ બધા બસ ભગવાનના નામે. અલે આ ઘેર કામકાજ કરો ને, આ તો આમ કરતા કરતા નીકળી ગયા. અને આ તો પહેલા એવો હા કરી તો એનું અણો હતો ને તને કટ બુસટ પહેરીને ફરે. આપણે ઘેરની હાર બોલાવા જ્યાં હોય ને ત્યાં તો કહે કે કટ ને બુસટ કે મારા લુગડા ધોયા કે હુકર નહીં તે કે મેં કટ બુસટ પહેરે. આ પહેલા એવો હોય એવો. મારે આ બરે આ જે કરે આપણે શું. હવે ખજૂરિયો તો નાઈ ગયો. ખજૂરિયા, હા જે કરવું એ તો આમાં કરો તા. હવે હું એ કંટારે હું.
બાપા, હું ગામમાં જાઉં.
હા, ગમે તું આવે ને.
ગામમાં જાઉં. ના, ગામમાં અત્યારે જાઉં હું.
અને આ ઘરનો તો દાદીને બધા કોઈ દેખાતો નહીં ઘેર. ઘરનો તાળો મારી દીધો, તને ખબર નહીં કે તમારા દાદો ગામમાં જ્યાં તો હમણાં ઘડી પછી આવશે.
એ તો દાદા શેતન જેવા લાગે.
શેતન જવાડે પણ તને ચાવી આલી હતી.
ના, મન તો નહીં આવી.
તારો ભૂસો થયો હોય કંટારે હવારાને કશી નાસ્તો કરે નહીં, કશું નહીં.
એ તો આવશે એટલે તમારું અધ્યા લઈને ખવડાવશે.
આ ગામમાં શું લે જવું?
ગામમાં ખાલી એમની માં ભાઈબંધો અંગાત જવું.
હાર જા તા જલ્દી, એ તો પછી ચડતો બળતો નહીં પેનાનો હો ને.
હારું.
એ હારું. મારા જેન જેનો ટેણીયો હે ને મારા હાડા એવો વિચિત્ર હે ને, હવે બગાવા ખાવાના દાડા આયા હતા. એ ભગવાન, દેવા દેવા બસ હવે ખતમ.
અલે જય કાકા, ઓ જય કાકા, શું કરો મય?
અલ્યા આ કયો નટ્ય.
બાર તો હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. હા લે, આવું લે મેરામ તો આવવાનું મારે.
મેરામ નહીં આવતા? તો હેડો ને.
અલે આબુ પણ પેલો કન્યો દેખાતો ને, કન્યા આવે તો હું કઈ જઈએ.
હમ તમે રામ તો તા એ તો બધું બહુ હપે લેવું મહાદેવી.
એવું આબુ હે મારે.
હોવે તા લેડ આવતા નહીં.
આવું આવું કન્યા તો આવે, કન્યા દેખાતો નહીં સાહેબ. કન્યા ફેરે હંગાત જઈએ અમે, એટલે પાવ કે મેલીને નાહી જાય એવું થાય.
હમ
કટલ હા બે કન્યા આવતા લગી બે આપણે બેસીએ, આવતો જશે એવું.
હા હા.
ફોન બંધ લાવો, ફોન બંધ પીવું હે.
ના બસ પીને જ આવ્યો. મહાદેવ જવાનું નહીં પાહું મેરામ?
હા, માથે જવાનું હ, કન્યા આવે એટલે જઈએ. સાબા મેં લાવ.
ના ના, ચા બા નહીં પીવો. મહાદેવ જઈને આયા પછી શાંતિ પીએ.
હા
ફરી બહીને આયા એટલે.
હા હા, કન્યા દેખાય એટલે જઈએ તાર.
હમ
હા, કેટલે રહ્યો
ઈ ખબર એ કેટલે રહ્યો આમ તમને.
કહ્યું, પણ હવે પાછા હંગાત ના કરીએ તો લોરિયા થાય.
હા, સાચી વાત કરી એટલે લઈ જાવ આપણે હંગાત કરી.
હમ જય વખતે વરસાદ પડે તો ચકડોરો ને બકડોરો કેવું બધું પેલું એવું થાય ને.
હમ
શું કહો, આ મેરા
હોવે મેરામજી અમે તો
હવે લે,
મને લઈ જજો ને.
તારા ના આવે.
એટલે તને લઈ જવા તો એને ખોવાઈ જતો અમારા ઉપર હેલાયો થાય.
તા
હું ના કોઈ જોયા આવડો મોટો જોવા.
એટલે છોકરો ખોવાઈ જાય, છોકરાનું કશું પેલું એવું.
તને ના લઈ જવાય લે. તું ગમે ત્યાં છોકરો કહેવાય જ્યાં હવે તું ખોજ તો અમે ચો ફરવા રહીએ.
હા, ભીડ કેટલી હોય, ભીડ કેટલી હોય મહાદેવ નો મેળો.
તા
મને લઈ જજો, મારા બાપા મને ચોય નહીં લઈ જતા યાર.
એટલે
અલે તા અમે શું કરીએ? તા અમે તમને લઈ જઈએ. તા ખોજ પછી અમે શું કરીએ?
હા,
હું આવવાનું એટલે હું પૈસા લઈને આવું મારા બાપા.
એટલે આ તો જબરો લે છોકરો આનો.
અલે છોકરો હા કોણ આવું ચીરી થઈ જાય.
હા ના, હવે છોકરાને આપણે લઈ જઈએ ને ઉપર ઉપાધિ થાય.
તા
આ કન્યા આવે તો આપણે નહીં જઈએ.
એટલે આપણે તો આપણે તમે મેરામાં શું લાવવાના હતા?
એટલે બધું બોલાવવું મેરા મેં તો આપણે તો બધું લે તો.
જય બોલે
જય બોલે. આવો આવો કનુ.
જય બોલે જય બોલે જય બોલે.
જય બોલે જય બોલે.
રવા મારા દાડી માથા કરી નાખી.
ચમ
ચમ લે?
અરે પેલો નહીં ગફુર્યો, આ તો લમણો લેવા માંડી ગયો તો
હા,
હમ
એવું.
ઓમ હન તેમ તમે નવાઈના ભગત થઈ ગયા, ઓમ સન ફલાણું ઢેકણું બધું બહુ બોલતો હતો.
એટલે ગફુલિયા ચો કઈ ખબર પડે
એ કે
એ તો ગમે
આને.
ઘર મિલીને જોઈ જવું તો મેં કીધું કે એક વખત
તારી કાઢેલા નહીં.
તારી કાઢેલો ગોમમાં એ તો આનું
હેડ અમારા અંગત ભજન.
હા
એને કીધું ખાલી અમારા અંગત એક વખત ભજનમાં તો ખબર પડે કે તે બધું તમને હું કે
પણ એવું તો ભજનમાં આવે એ તો એક નંબર નો પેલી એવો હોય નહીં.
આનું
હા
તો એ આવતો નહીં, ખાલી કોઈ વાત મારું મગજ
થગ ભગત હોય તો આનું.
થક ભગત.
કોમ કરી નાખ્યું. હેડો તમને આપણે ચેકદરમાં બેહવાનું ને.
હા હા હા, એટલે પણ મોર ચક્કરે આવી ગયા તા યાર.
હા, આપડે તો વરસાદ નહીં પા, મોર તો કેટલો વરસાદ હતો.
અને અને તમારે શું શું લાવવાનું મેરામાં?
એટલે આ લાવવાનું તો બધું બહુ હ. હવે મેરામ જઈએ તો શું ના ગમે.
ના પણ તોય પણ લાવવાનું મેન મેન વસ્તુ લાવવાની હોય એ બધું.
હા, મેન મેન વસ્તુ તો લાવીશું જ ને. હેડો.
લે હા તો મેરમજી હર હર બોલે.
હા હા,
હર હર મહાદેવ.
જય મહાદેવ.
બાપા, ઓ બાપા, આ પેલા કનુ કાકો, નટુ કાકો અને જેહો કાકો કન ના કનભા મેરો જોવા જાય હો.
હા, તો મોહણમ જાય એવા તા કનભા તે જવા દે ને, આપડે હું શું કોમ?
હા.
હા,
ના બાપા, મારે જવું હો.
નહીં તો મેરા બેરા વારી હતા તો ખોવાઈ બોવાઈ જઈએ તો.
નહીં, મારે જવું જ છે. નહીં,
એટલે નહીં જવું, જબરો શાંતિ રાખ ગોળીના.
મારે જવું જ છે.
અચ્છા, રૂપિયા ભરી મેલ્યા હતા જોડે.
મને પૈસા આપો, મારે જવું એટલે જવું.
એટલે નહીં માં જોડે પૈસા હજુ ગોમમાં ડેરીનો પગાર નહીં થયો, અત્યારે પૈસા નહીં. એ વૈતરા હા ના કે ગોમમાં ટાળી કાઢેલા એવા બધા છોકરો હલડા કરે હ.
ના પણ મારે જવું જ છે, ગમે તેમ કરીને મને પૈસા જ આપો તમે.
અલ્યા મેરા ના જોવા જવાય તો તો બધા ગુંડા મુંડા ઉઠાઈ જાય.
ગુંડા ના હોય અગર તો ચકદોર એવું જેવું મસ્ત મસ્ત હોય હો.
આ ટકડોરો કાઢે હોય કણ સોન મણી. આ હજુ આ બાર વાગવા આયા, બાર વાગવા આયા, કોઈ ઘેર દેખાય? તારું મારેલું મેં ઘરમાં પૈસા પડ્યા હતા તો અહીં લાવવાના પૈસા રૂપિયા ભરી મેલ્યા હતા દેખો કોથરો
ના, મને ગમે તેમ કરીને પૈસા આપો એટલે આપો. હું હું તૈયાર થઉં.
નહીં માં જોડે. એટલે નહીં તૈયાર થવું તારે તો જવું.
હું તો તૈયાર થવાનો જ છું.
આ જેલાના કન્ને બેન ડોગાટવા પડશે એવું લાગે. આ છોકરો હલાડા જેવા કરે હ. મારી છોકરાને ઘેર જવું એના પણ કશું કરવું નહીં. તે આ ખજુરિયા
લો.
અહીંયા હેડ, તારે મેરો જોવા જવું હોય ને આજ બેની દશે હે, હેડ ફટોફટ. વૈતરાઓ હે ને બેની દશે હારી પેઠામાં આલું પણ અરે વળવાર થવી તો થાય પણ. હેડ અગર થા, એટલે આમ અગર થા જલ્દી આમ નહીં દશે તો
આ તો માથે મોજ
આજે મારે બધું બહુ લાવવાનું
હ
મોજ કરી
હેડતા ઘેર ડોશીએ મંગાવ્યું હોય ને આગો ને પાછો.
નહીં મેરા વેલા કાઢે હે એકન જઈ. એટલે ઉભો રે જેલા.
હા,
તો આ છોકરો કેમ હળા કરે લે જો હોય તો તાર જો પૈસા પડે તો તું લઈ જતા. આ છોકરો ખોવાઈ જાય ને જવાબદારી તારી.
અલે મેં તો હલાડા કરે.
તો તે હળા કરે ને આખા ગામમાં તું બસ છોકરાને બહાર જ ચડાવો.
અલે ઉપર એવો માર જોડે આવીને અમે બેઠા હતા.
તાર જોડે આવ્યો તો શું તાર જોડે આવ્યો તો
અલે એવો કે મને લઈ જાઓ મેરે, કે મારા બાપો લઈ જતો નહીં.
તે મા- છોકરો થોડા મેરા જોવાના હે.
અરે આ પણ ગફુરભાઈ
આ તમે બે
અમે ના કહ્યું તું
તમે
જણા એવા હા.
જોયા તો.
તમે લઈ જાઓ ને ભાઈ છોકરા.
તમારે લઈ જવાનો હોય,
એટલે પણ મા- મારે તો મેળા એ તમને બધું ફાવે, તમને નહીં ઉપી આખા ગામમાં
તા તા છોકરો હોય તો
તમારે મોકલવો
મેળા
લઈને જવું પડે ને.
હોય તો મોકલો, અમે તો કહીએ તમારે મોકલવો હોય તો
શું કે ગમે તે.
તે પા
તા
મોકલો.
લઈ મો- અમારા અંગાત ના મોકલે, ખોવાઈ બોવાઈ જાય તો અમે તો હોદવા જઈએ.
તે હું મેં તો કીધું એવો ગેરાઈ કીધું કે પેલ જેલો ને એવા કે કે એવા મેરો જોવા જાય તો આ તમે લે આખી જિંદગી સુધી આ ભગવાનના નામે બધું ફોલી ખાવા પે હોય તો
હવે તે તું તાર મતે લઈને જજે.
અલે આ તમે જિંદગીમાં બહાર નીકળ્યા તમને
તમે એકલા એકલા જ-
કદી બહાર નીકળ્યો તું ઘરની બહાર નીકળ્યો?
ખબર પડે કશી?
ના ભાઈ, અમે ઘર ઘર છોડીને તો તો જોયું હ.
ઘરની બહાર નીકળ્યો કદી તું? હા,
તા શું જોયું?
હા
હા, ઘર ઘર
આના જિંદગીમાં બહાર નીકળ્યું તો ખબર પડે તને.
ના, અમે આખી જિંદગી શું લકોટ ભમણા રમી ખાધે. હા
એવું જ કરી ખાધું ને તા.
એવું જ કર્યું ને
તા
હા તે
તે ખાલી ખોટું.
તા શું કર્યું તે?
અને તુંય બોલ ને તુંય બોલ.
એ તમારે જવું હોય તો જવાનું, છોકરા હારા નહીં કરવાના કે મજા નહીં આવે.
મેં કહ્યું તું તને, મેં તને કહ્યું તું
આ કહી દઉં
મારે જવું જ છે મેરા.
તે પણ તાર બાપાને લઈને જાય ને પણ
બંધ બંધ કર ને મેળાવાળી.
તાર બાપાને લઈ જા, મેં તો તને
બસ લે આમાં
તા
કહ્યું તું.
દેખે છોકરાને મારે નહીં.
ઉપર તું માર ચેડા થઈ ગયો તને.
પા આ મન જોઈને પેલા છોકરાને ટીચર
તારા લીધે આ પેલી એવું થાય જોતો ખરો.
તમારે પૈસા તો લઈ જવાના હો ને.
તો તે તો અમે લે.
તમારો છોકરો નહીં લઈ જતા ને બીજો છોકરો હળા કરો હો.
એટલે અમારા છોકરો તો કોમ ધંધે જ આ તો નાનો હોય, અમારા છોકરા જોડે થોડી હે.
શું કામ ધંધા કરે? કંપનીમાં જાય જા
ત્યાં કંપનીમાં જ જાય ને.
આ તો નાનો હોય, અને
તા તા
વૈતરા.
જવું જ પડે ને મેરા.
અરે ગઈન માં થારા હવે નવાના મારે શું કેવું?
હવે તું નતો નેકળ્યો આમ કરતો. હા
એવું ખબર જ પડતી નહીં.
અલે આ તો આનો આને બહાર જ કાઢે જેવો આખા ગામમાં
તાલે પાડવા તને મીકી દીધેલો.
આ આખા
એવો
હવે બહાર
ગોમની બેઠા,
ગામમાં કાઢ કાઢેલો
કરવાની વાત ના કરતો જેલા, બહાર કરવાની વાત ના કરતો, નકર
આખા ગોમની બેઠા,
બહાર જ કાઢવો પડે આને.
બહાર કરવાની વાત નહીં કરવાની.
બસ આખા ગોમની બેઠા.
ઉભેટા હાર્યા હતા.
જે ઉબેઠા તે શું કરવાની એના?
નાખી દેવાની એક કોરા.
નાખી દે ગામની બહાર.
ઉબેટ ઉબેટ ના કરતો કન્યા, નકર
તા
નહીં,
ના
અરે ઉબેટ
મારે મેરામ જવું જ છે.
બંધ કરજે, નકર તારું લમણો ભાગી નાખશે.
લે તું લે ને બોલવાનું બંધ કર છોકરા, તારા બાપાને લઈને
નહીં.
તાર
જા તું, અમારા અંગાત ના
આ કહી દઉં,
બાપાને લઈને જા તું મેરા, અમારા હંગત ના આય.
આય. આ ગઈન માથા અંગાત જા.
ખૂંચી ખાવાના વેતા મલાના છોકરાને સમજાવવાની વાતો કરે.
બાકી લઈને ન્યારે લે રહી રાખી.
હેડ હેડો, આવતી જ નહીં પાછી ઘેર. આખા ગામમાં લોહી પી જેવું ઉભેઠા હો.
અલ્યા તારે બધું
લે આ તું તો ગોમની બેઠ
આ બધું સાથે
સાથે મેલીને
અને
મેલીને જવાના હતા, મરી
જવાના.
આ બધું ચો લઈને
એટલે
જશે તો.
જવાનું તારે?
હું સાથે મેલીને જાઉં કે ટ્રેક્ટર તૈન કરીને સંઘટ લઈને ના જાઉં, એમાં તમારા બાપાનું કશું જવાનું નહીં. જો બધું મેર મારું હ, મારી મિલકત હ, મારી મિલકત નો હું ભાગીદાર હું. એમાં તમારે બહુ રીહ બળતું હોય ને તો મારી મિલકત જો
એમ નહીં, આ તું મરી
અલે તને તો
લેવા દે.
જાય તો કોઈ નાવાય નહીં આવે.
આ ને
હા શું કહું?
હા, મરી જાય તો કોઈ નાવાય નહીં આવે.
નાવાય ને.
અરે મારે કોઈની જરૂર જ નહીં ને.
રીબે રીબે મરે ને.
અરે તને તો મરી જાવ એટલે આ પેલા તબેલામાં
અરે
તબેલા બાર, તબેલા તબેલા.
બારવું, અમારે તબેલામાં બારવું.
એટલે તમને તો સંડાસ ના મરઘામ બારવા, સંડાસ ના મરઘાઓ પેલી
તને તો અલ્યા અમે પેલે અમે
અને આવું ના
પીવીસી
તબેલામાં જ બારવા તને તો.
અરે અલે પણ
પાઇપ જેવું તારું શેનું નહીં. જા હેડ હેડ હેડ
આ
બધે આવું ના,
વૈતરા.
તારું
આ આવું
અલે બધે આવું
પોપટના
ના આવું
ના,
ચોટ જેવું નાક.
ગામમાં પેલે એવું કરશે નહીં.
અલે બધે આવું ના આવું કરે ને
ઓય અલે ઓય
હે?
તો ને
મેલો લે
તને શું કરું?
સ્ટીલના ચીવડા બધી.
ઓય.
હા?
તો આજ મિલવાનો નહીં મારે.
સાયકલ ના ટ્યુબ
પોપટની ચોટ જેવું તારું નાકોરું લઈને જાય છે ને કરાવડે.
હેડ હેડ વૈતરા
બૈડા ફાડી ના લે આ.
પેલા કાચંડા જેવું એનું નાકોરું ને હેડ.
લે ગફુરભાઈ, તમે લડ લડ કરો.
આ તો એને મરી જાય ને તો મારી નાખો, કાપી નાખો, કશું નહીં મેલો આજે, કશું નહીં.
હાલે શું થયું? હા, કઈ લડવાથી?
લે લડવારથી પેલા જેહલાના કન્યા જોડે.
આ પેલા જેહલો ભાઈ
હું તો તો કોમ કરતો હતો તો કે આ ચિયા લડ હ, તો દોઢ કાઢીને આવ્યો.
હા, એ તમારે શું ભવે રમતા હતા એવું લાગતું હતું?
મને તો એવું લાગે ભવાઈ આયા.
હા, એટલે છોકરો આવડો જેન જેનો છોકરો હોય ને
શું થયું તું તે સોના બાબતે?
મેરામ લઈ જતા હતા અમે.
મેરા, મારા પેલો છોકરાનો છોકરો નહીં જેનો ખજૂરીયો, તો કે મેરા મોન લઈ જઈએ કે ગયા ને ટોકા બોકા પૈસા.
હા હા હા,
હા, નહીં તો આપણે તો એને પૈસા આલવાના. હા, છોકરો હાલ ના, છોકરાને જવા દેવાય ને એવા
જવા દેવો તો શું હતો?
ખોવાઈ બોવાઈ જાય તો
તો.
છોકરો ફરન તો ચર હતા.
અલ્યા એવા બે જણા આખી જિંદગી ડાકોરની પૂનમ આવે તો આ નીકળી ગયા, ગમે તે કોઈક અવસર તો આ નીકળી ગયા. એટલે શું ખા ખા કામ ઘેર કોમ ધંધો કરતા નહીં કે અમારે ઘેર કે પછી ઉછીના પૈસા હોતા પેલા. એટલે જિંદગી જુદી બધું ભેગું કરો કરો તો કોઈ કોમ આવશે, અગાડ આવશે.
પણ એવું નહીં કપૂરભાઈ, અરે બધું કોમમાં આવશે, પણ ઘરમાં ઘરમાં પહેરી રહે છે ને તો કોઈ તમને ઓળખશે નહીં.
હા, કેમ ના ઓળખ તા તમે
કોણ ઓળખે તમને? અત્યારે સમાજમાં જાઓ તો તમને ખબર પડે કેટલા માણસો આવીને બે
બધે જ્યાલા છે સમાજમાં, બધે સમાજમાં જ્યાલા જ છે.
તો સમાજમાં જ્યાં કયા સમાજમાં જ્યાં કયો મને?
તા અમે તો બધે જઈએ જ છે ને, એમાં ત્યાં આ ધોતે પહેરે છે.
હા, આમ તારા આઠેમાંથી તોય કોઈ પેલા ભજનમાં બેહવાના હતા આયા હતા?
એમાં શું કોમ હોય આપણે ઘેર કોમ ધંધો આખી જિંદગી?
તા પછી સમાજ એને કહેવાય, સમાજમાં બેહવા તો ખબર પડે તમને.
હા, આખી જિંદગી અમે ઘેર કોમ નહીં કરતા, ખેતી કરીએ છે ખેતર.
હા, ગામના બધા ઓળખે કે ભાઈ ના ગફુરભાઈ સર ઉઠી નહીં ગયા તું.
હા, તે એ તો
હા, એટલે છોકરાને જવા દેવા, કશું વાંધો નહીં.
અરે પણ ખોવાઈ જાય જવાબદારી કોણ લે? આ જેન જેનો છોકરો પણ હા
અરે કશું ના ખવાય. આ નહીં પેલા જે કાકોને બધા ના જ્યાં,
એ તો નવરા. હા, આપણે થોડી ઘેર છોકરો.
અરે તે એમના હંગાત ફરીને આવવાના. એ થોડું આપણે બધા ભાઈબંધો ભાઈબંધો હંગાત જતા હોય ને તો ના જવા દેવાય, ને નકર આવરા લક્ષણે ચડે.
હા,
આ કાકા હંગાત ચાલે.
ચાલે વાત સાચી, એટલે એનું હું એમ નહીં કહેતો, પણ એવા બે તો તને ખબર હે ને કે તું તો છોકરો, તને ખબર નહીં અત્યારની પહેલા હી કોઈ ખાવાનું હોય ને તો પહેલા ગમે તે વાતે પહેલા ને પહેલા લે દોઢા ને દોઢા.
હમ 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 હમ
પણ
દર પૂનમે જાય તો નહીં, જો હોય તો જવાનું હોય તો.
દર પૂનમે જાય જ ને, એટલે જ કહું કે ડાકોરની પૂનમ તો મેલવા નહીં, કશું નહીં.
તા
હમ
અલે એ તો બે નવરા. હા, આપણે નવરા નહીં ભાઈ, મારા બહુ કોમકાજ હોય ઘેર પડી સમજણ.
એટલે નવરા વાત સાચી તમારી, ના નહીં કહેતો હું, બરાબર.
હા હા હા
પણ એવા ચોક જઈને ઉભા રહે તો મોન સમોન આલે, ખબર તમને? ચમ આલે?
હા
એવા એમના જેનચોક નો જેનચોક અવસર હોય ને તો જઈને ઉભા રહે.
હા
તમે ઉભા રહો, તમને શું કે?
હા, શું કે
આ ગયો નવરો કે કે હક નહીં કહેતા?
એ લોકોને હું નહીં ગમતો એટલે જ કહેતા છે ને.
નહીં, પણ ગમો એવું કરો ને.
શું કરવાનું મારે?
જો અત્યારે હે ને એવું નહીં કહેતો, મોટા મોટા શેઠિયા હોય એમને કોમ ધંધા હોય નહીં હોતા.
એમને હાર પહેરાવતો જઈને ઘેર ઘેર જઈને. હા, બધો હોય.
પછી એ લોકો અત્યારે પોણીની પરબ પેલું મંડાવે, બરાબર, સંઘ હેરતો જતો હોય, પછી આપણે ભોજન સમારંભ રાખે, બધું નહીં રાખતા વચ્ચે આપણે કેમ્પ રાખે, સેવા કેમ્પ ચમ રાખે?
હા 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 બધા રાખે. હોવે,
થોડોક ને થોડોક સમય ભગવાન માટે કાઢો તમે.
એવું એમ.
એવું નહીં કહેતા કે આખી જિંદગી તમે મજૂરી કરીને મરી જાઓ, પણ સારું ચોવીસ કલાકની વાત છોડો, અઠવાડિયામાં કલાક તો મળે કે ના મળે?
હા, મળે મળે.
તો ભાઈ કલાકમાં તમે જાઓ, હરો ફરો, બેહો, કોકની સાથે સંબંધ સારા રાખો, બરાબર?
હા હા.
એ રીતે કરો.
આ છોકરાનું કેવું તો આમ સાચું હોય એવું લાગે.
હા.
અને આ રહી વાત પૂનમની.
એક વાત કહો, હારું મને એવું લાગે કે હારું મારામાં થોડી બુદ્ધિ ઓછી હોય એવું લાગે.
હમ હું તમને એ જ સમજાવું ને તા.
હારું તો ગમે તો તો જાઉં ને તો કોઈ મને રસ્તે જાઉં ને કે હારું આમ આડું જોઈને હેડશે કહો તો આપણે બોલીએ ને તો કહો તો ઉપર સલ્લું મને બોલે લોકો.
હમ હમ
અને આ કન્યાને તો લોકો કોઈક શેટાઈ ચોક જોવે ને કે આપણે તો ભેટી પડે.
હા તો એ એમને ભલે તમે અત્યારે તમે ગમે તેમ કરો, બરાબર?
હા હા,
એવા ગમે તો જાય ને તો એમને મોન સન્માન મળે. ભલે એવા અત્યારે દર પૂર્ણિમે ઓમ જાય, તમને નહીં કહેતા કે દર પૂર્ણિમે ડાકોર જાય ને ઓમ જાય ને તેમ જાય, પણ મોન સન્માન કેટલું મળે?
હોવે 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 હોવે, વાત સાચી.
તો એનું કારણ એ હ
હા, એટલે આ કણભા મેળો જોવા જાય આવે એમ, મહાદેવના દર્શન કરવા.
હોવ મહાદેવના દર્શન કરવા. હમ મેરા તો એવા ફરવાના નહીં, ખાલી દર્શન કરવા જ જાય, પરંતુ મેરાનું નોમ છે.
બરાબર. સારું, એ વાત સાચી. આપણે કશું લઈને જવાના નહીં નહીં ઉપર.
હા, શું લઈને આવ્યા, શું લઈને જવાના?
એ વાત સાચી. હવે એક કામ કરી દા, હેડો તા હવે બધો ખર્ચો મારા તરફથી, બધોનો.
હા એવું?
હા, બધાનો.
ઓહો, તો તો હોના જેવું.
અત્યાર લગી મેં કોઈ દાડો ભગવાનના કામમાં કે કોઈના બીડી પીવા મેં રૂપિયો નહીં વાપર્યો, પણ આજથી બધાનો ખર્ચો મેરામાં આપણી ટીમ જેટલી જાય ને બધાનો ખર્ચો મારા.
રૂપિયો નહીં વાપર્યો હોય. હા હા, લ્યો તો તો હોના જેવું.
હવે જે હવે આ રોડ લગી જ પોકે છે, બરોબર?
હમ
હેડો આપણે બધા જ જઈએ.
તો મને તો એવું લાગે સાક્ષાત શિવજી મળે.
અરે બધો ખર્ચો, રિક્ષાનું ભાડું મારું, પાણી મારું, તમારે કશું જ નહીં કરવાનું.
હો
હેડો
લે હેડો.
હા, તો ઓકર કર્યું એમને ઉભા રે.
હેડો હેડો. એ આગળ આપણે રોડે જ્યાં ઊભા રહે છે ચારના જ્યાં એટલે.
એવું એમ ને? હા, હેડો તા હેડો.
હા, હેડો હર હર મહાદેવ. હેડો હવે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
એટલે ખજૂરી જજો. હર હર મહાદેવ.
મહાદેવ.
અરે રોમભાઈ
ઉભરા ઉભરા, પેલા આવી ગયો આવી ગયો.
આઈ ગયો.
હા
હાલે હે ગજુરી હે મોત યાર.
હે મેરા જાવ ને તારે.
હા, હું મેડમ જાઉં મારે.
હેડો તાર મેરામાં હેડો.
અરે
હેડો તો નહીં ખુશ ખુશ કરી દો.
રો રો કરતો ને ચારનું.
લે આ જે હા. સાધન આવે તો સારું હો.
આવો તો સારું, સારું થશે ને મેળ જોવાનું ને.
હા આવે સારું. શું કરે તા
આવો તો સારું છે.
નટલો લાગે પેલા સમજાવવા શું કરે રેત ખબર ના પડે, એવું
લે હેડો હેડો ગફુરભાઈ,
લે
ના દેખાય.
હેડો હેડો, લે ઉભા રહેજો.
ઉભા રહો, ઉભા રહો.
ભરા લે.
એટલે આ નટલો શું લાયા છે આવા?
ઉભા રહેજો.
આવો, નથી તમારે
એટલે મને શું લે લાયા તમે? એટલે તું શું લે?
એટલે મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ
અરે
ભૂલ થઈ માફ કરી લેજો તમે.
મારી. આ આ છોકરા બધી સમજાય ને તે આખી વાત મેં મોણી લીધી.
મેં સમજાવી દીધું બધું એમને કમ્પ્લીટ.
સમજાઈ દેજે, સારી રીતે સમજાઈ દેજે.
હવે ભાઈ ભૂલ થઈ ગઈ એને, હવે જે થયું એ થઈ ગયું, ભૂલી જાવ, બરોબર?
ભૂલ થઈ ગઈ, હવે સમજી જાઓ ને. જે થયું થયું.
હા તા હા,
જો હું હું તમારા મેરામાં આવું, તમારો ઉપયોગ કરવાનો નહીં, બરોબર?
બધો ખર્ચો, આખા ગ્રુપ નો ખર્ચો બધો ગફુર કાકા ઉઠાઈ લે, બધો
બધો તમામ ખર્ચો મારો,
એવું એમ ને?
ગફુરે ઉઠાઈ રે એમ ને?
કરી. હા હા, બધોય.
બધો. તમારે ભાડું નહીં ભરવાનું.
કપૂરીઓ ઉઠાવતો હોય તો વાંધો નહીં.
એક કામ કરો,
હા હા, બરાબર.
હવે તો ખબર પડી ને.
હોવા બધી ખબર પડી. હવે બધા પૈસા મારા જ કરતા ઘેર આવો તો અલગ, બરોબર?
એમ ને? તો પેલા અમે સારું જ કહેતા ને.
હવે હવે હોજે ભજને રાખીએ આપણે, હેડો આપણા ઘેર,
એવું એમ?
હા,
કશો વાંધો નહીં, રાખતા તું.
બરોબર?
રાખે.
તને ખબર પડે કે ભજન રાખવાથી
એ તો મેં કીધું કે ને
તો એક કામ
શું શું
તમે આટલા
કરો,
ફાયદા થાય.
બધા પૈસા કમાઈ શું કરવાના?
હા
ટાઈમ નહીં બગાડો આપણે બહુ.
બરાબર.
આપણે આ ગાડી આપણે રિક્ષા બિક્ષા સ્પેશિયલ સાધન કરીએ, હેડો કોઈ ગાડી લઈને.
સારું એટલે
હાલે હેડો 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 હેડો.
હર હર મહાદેવ.
પેલા આગળ ઉભા રહે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હેડો.
તો જય માતા મિત્રો, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને અમોહનો દાડો, અમોહનો દાડો છેલ્લો.
હા, છેલ્લો સોમવાર.
આપણે કણભા મેળો ભરાય, બહુ જોરદાર મેળો ભરાય હ.
કનભા મેળો ભરાય હે, જોરદાર મેળો ભરાય.
જોરદાર મેળો ભરાય.
દસકોઈ તાલુકામાં તો દરેક જણા જોવાનું ભૂલતા નહીં, દરેક જણા જોવા આવજો.
હમ
અમે મેળામાં હવે જઈએ હે. હર હર મહાદેવ.
હમ
અને આ છેલ્લો શ્રાવણનો વિડીયો, આપણા છેલ્લો વિડીયો હ અમારા શ્રાવણનો અમોહનો, તો દરેક જણા કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
હમ
અને
હમ
બોલો હર હર મહાદેવ.
અમારો વિડીયો ગમે
બોલો
હર હર
હર
લે હર હર
મહાદેવ.
હર મહાદેવ, હર હર મહાદેવ.
મહાદેવ.
હેડો.
લે હાલો.
મારા સો સો.